સાયલાના ખેડૂતને ડુપ્લિકેટ ખાતર પધરાવવાની ફરિયાદ ફરીવાર ઘટના સામે આવી છે. સાયલાના મદારગઢ ગામના ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ. ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર પધરાવતા સાયલા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ. નર્મદા એગ્રો નામની કંપનીએ ખેડૂતો સાથે કરી છેતરપિંડી. ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર પધરાવતા ખેડૂતો પાયમાલ. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના પાંચથી વધુ ગામના ખેડૂતો ડુપ્લિકેટ ખાતરનો ભોગ બન્યા હતા. ખેડૂતો દ્વારા મામલે તંત્રમાં અનેકવાર રજૂઆતો બાદ અંતે ખેતીવાડી અધિકારી દ્વારા ડુપ્લિકેટ ખાતર પધરાવનાર કંપનીના જવાબદાર અધિકારીઓ અને એજન્ટો સામે સાયલા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે આ મામલે તંત્ર દ્વારા પોલીસ ફરિયાદ નોંધીને તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે અને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ છે. સાયલા તાલુકાના મદારગઢ નામ ગામના ત્રીસથી વધુ ખેડૂતો ડુપ્લિકેટ ખાતરનો ભોગ બનતા તપાસ સહિતના પાક નિષ્ફળ ગયો છે અને ખેડૂતોએ વીઘા દીઠ દસ હજારથી વધુનો ખર્ચ કર્યો છે અને ખેડૂતોને વીઘા દીઠ રૂપિયા પચાસ હજારથી વધુનું નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતો પાયમાલ બની ગયા છે. અને એક તરફ ખેડૂતોને નર્મદાનું પાણી નથી પડતું, બીજી તરફ ખેડૂતો ડુપ્લિકેટ ખાતરના કારણે પરેશાન બન્યા છે. ત્યારે આ મામલે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ છે. ખેડૂતોને વળતર નહીં મળે તો ખેડૂતો દ્વારા આગામી સમયમાં આ મામલે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અ, સાયલા અને આજુબાજુના વિસ્તારમાં અમુક અ, જે ખેડૂતો છે એમના તરફથી એવી ફરિયાદ હતી કે ખાતર જે છે એ ડુપ્લિકેટ આપવામાં આવેલું છે એમને અને એના લીધે એમના જમીનને અને પાકને નુકસાન થયેલું છે. અ, ત્યારબાદ આ બધી તમામ અરજીઓને અ, ધ્યાને લઈ અને જે ખેતીવાડી અધિકારી છે, જે ક્વોલિટી કંટ્રોલ નો વિભાગ જોવે છે, એમને આના સેમ્પલ માટે થઈને કહેવામાં આવેલું હતું અને તેઓ દ્વારા તપાસ કરીને આ સેમ્પલો જ્યારે ફેલ જાહેર થયા અ, લેબના તપાસણી બાદ, અ, તો આ તમામ જે ખેડૂતો છે એના અ, એના અવેજીમાં અ, જે ખેતીવાડી અધિકારી છે એમણે પોતે અ, આ ખાતર ફેલ જવા બાબતેની અ, જે ફરિયાદ છે એ સાયલા પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલી છે. અ, હાલ જે છે ત્રણસો બીએનએસ ત્રણસો સોળ, ત્રણસો અઢાર, ત્રણસો ઓગણીસ, ત્રણસો ચોવીસ, બીએનએસ ચોપન અને ખાતર નિયંત્રણ અધીન અ, અ, જે નિયમ છે અને એ સિવાય જે અ, આવશ્યક ચીજ વસ્તુ અ, ધારા અ, જે છે આના મુજબની અ, કલમોનો ગુનો જે છે એ આમાં અ, તમામ જે કંપનીઓ નર્મદા એગ્રો છે, યુનિટી અ, એગ્રોટેક છે, અ, આ તમામ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલમાં જે છે એ અ, આ જે કર્મચારીઓ અ, જે પણ હશે જે કંપનીના અથવા જે પણ એના એજન્ટો હશે એમના વિરુદ્ધની તપાસ જે છે એ ચાલુ છે.
મારું નામ રમેશભાઈ મેર, ખેડૂત આગેવાન, સાયલા. છેલ્લા એક મહિનાથી સાયલા તાલુકાના અલગ અલગ ગામોમાં બસોથી અઢીસો ખેડૂતને લેભાગુ કંપનીઓ દ્વારા ડુપ્લિકેટ ખાતર આપી અને ખેડૂતનો પાક અને એની જમીનને નુસ્ત નાબૂદ કરવાનો અત્યારે આ કારસ્ત થઈ રહ્યો છે. ત્યારે છેલ્લા એક મહિનાથી ખેડૂતને સાથે રાખી અને સતત ને સતત સરકારમાં રજૂઆત કર્યા બાદ આજે સરકારે આ કંપની ઉપર એફઆઈઆર દાખલ કરી છે. ત્યારે માત્ર એફઆઈઆરથી ખેડૂતને કાંઈ થવાનું નથી. અમારી ખેડૂત વતી લાગણી અને માંગણી એ જ છે કે આ જે કંપની ઉપર જેના ઉપર એફઆઈઆર થઈ છે એને તાત્કાલિક અસરથી એરેસ્ટ કરવામાં આવે અને કડકમાં કડક એના એના વિરુદ્ધમાં કાર્યવાહી થાય. સાથે સાથે આ દરેક ખેડૂતને વીઘે ઓછામાં ઓછું પચાસથી સાઠ હજારનું નુકસાન છે. તો જો આ નુકસાન તાત્કાલિક ભરપાઈ ન કરવામાં આવે તો ખેડૂતને આ વર્ષે પાક બીજો કંઈ આવે એવું છે નહીં. એના ઉપર પોતાની આજીવિકા હોય, પોતાના દીકરાને એજ્યુકેશન એના ઉપર હોય, ઘર એના પાસે ચલાવવાનું હોય, ત્યારે જો આ પાક તો થવાનો નથી, પણ એનું વળતર જો સમયસર નહીં મળે તો ખેડૂતને આપઘાત કરવા સિવાય બીજો કોઈ કોઈ રસ્તો નથી. તો અમારી સરકાર પાસે લાગણી અને માંગણી એ જ છે કે તાત્કાલિક અસરથી આમને કાયદેસરની તાત્કાલિક ધરપકડ થાય, એના વિશે તરત ને તરત કડકમાં કડક કાર્યવાહી થાય અને ખેડૂતને તાત્કાલિક આ જે છે એ વળતર ચૂકવવામાં આવે. જો વળતર ચૂકવવામાં નહીં આવે તો આના આના બાદ અમારી પૂર્વ તૈયારી એ છે કે ખેડૂતને સાથે રાખી અને આંદોલનાત્મક કાર્યક્રમ આપવામાં આવશે.
હું મદારગઢ ગામમાં સરપંચ છું હાલ અત્યારે. મારું નામ પરસોત્તમભાઈ વિશ્રામભાઈ કુકડિયા અને હું વાડીએ હતો, અહીંયા કરણસી આવ્યા, મને કે આ ખાતર નર્મદાનું છે. મેં તમારો નંબર લીધો અને આવી અને મને કીધું કે આ ખાતર લો. અમારા ગામમાં વીસથી પચીસ ખેડૂએ લીધું અને બે પિકઅપ ખાતર ગયું એ મને ખબર છે. પછી બધાને ઝાર, બાજરો, કપાસ આવું બધું જે વાવી બધું બળી જ જાય, ઉગીને બળી જાય અને કોઈ વસ્તુ મૂળવાડ કે બીજું કંઈ બાડલતું જ નથી.
કેટલા વીઘામાં અંદાજિત નુકસાન?
ઓછામાં ઓછા દોઢસોથી બસો વીઘામાં છે આ ખાતર અને વીસ પચીસ ત્રીસ જણાએ તો સામાન્ય લીધું છે. કોઈએ પાંચ થેલી લીધું, કોઈએ દસ થેલી લીધું, કોઈએ ત્રણ થેલી લીધું અને અમુકને તો બિલ વગર પાધરું આપી દીધું છે. આવું બધું છે.
શું તમારી માંગણી શું છે?
અમારી માંગણી એવી છે કે વીઘે અમારે જાજુ નહીં પણ પચાસથી સાઠ હજારની નુકસાની છે. આવું અમને વળતર આપે એવી અમારે સરકાર પાસે માંગણી છે.
મારું નામ બુધાભાઈ કરશનભાઈ ગાબુ, ગામ મદારગઢ.
હું સાયલા ગયો તો પાક ધિરાણ ઉપાડવા, પાક ધિરાણ ઉપાડીને કપાનું બિયારણ લાવ્યો અને બિયારણ લાવીને મેં ડીયુપી હાટું ડેપોએ ગયો, પણ ખાતર મળ્યું નહીં સરદારનું ડીયુપી. પછી હું ઘરે આવ્યો, ઘરે આવીને સૂતો તો આ કૃષિ પ્રધાન દેશવાળા ખાતરવાળા મારા ઘરે આવ્યા અને કે આ ઓર્ગેનિક ખાતર એ તમારે આમાં ઉત્પાદન ડબલ આવશે, એના નામે મને દીધું અને મેં કપામાં વાવ નાખ્યું. છતાંય કોઈ જાતનો મૂળિયાનો વિકાસ જ નથી અત્યાર લગી. કપા હાવ એમ થાય કે કંઈ થશે જ નહીં. અને દવા છાંટી, મેં દવા છાંટી તોય છતાંય કોઈ વસ્તુના મૂળિયાનો વિકાસ થતો. હવે જો સરકાર આને કંઈ પગલાં ન ભરે તો અમારે એની દવા લાયા છાંટવા, પણ પીવાનો વારો અમારો આવશે.
કેટલા વીઘામાં વાવેતર કર્યું હતું?
વીસથી પચીસ વીઘામાં મેં વાવેતર કર્યું હતું અને મારે વીઘાનો ખર્ચો અંદાજિત મારે વીસથી પચીસ હજારનો ખર્ચો હોય છે.
તમામ પાક નિષ્ફળ જાય એવું છે?
પચીસમાં પચીસ વીઘામાં નિષ્ફળ છે.
તમારા ગામમાં કુલ કેટલા ખેડૂતો છે?
ત્રીસથી પાંત્રીસ જણા હશે આમાં.